અદાલતો અને પોલીસના ગુન્હાઓ કેવા કેવા હોય છે તે જુઓ. ઓપી પંડવાના જમાદાર પાસે ક્રિમિનલ કેસ નંબર પંદર એકાવનનું પકડ વોરંટ, જે રૂબરૂ નથી પણ કોલ દ્વારા જાણ કરવામાં આવેલ છે, જે સાંભળો.
હલો.
હા, બોલો.
હા સાહેબ જોડે વાત કરો ને જરા. લો.
હા.
હાલો.
હા હા, બોલો બોલો.
રમણભાઈ જમાદાર બોલું. હવે હારું રમણભાઈ, તમને એમ લાગે કે આ પોલીસ મારા ઘેર આવે ને આવું કરે છે એમ, પણ કોર્ટે હુકમ કર્યો કે વોરંટ કાઢ્યું છે. મેં પેલા પપ્પુભાઈને એ કીધેલું તમને, બરાબર?
હા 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 હા
હવે સારું, આ બજ પંદરની તારીખ છે અગિયાર દસ
હા હા બરાબર.
બે હજાર અઢારની છે. એ સારું, કેન્સલ કરાવી દો. તમારે પણ પૈસા નહીં હોય તો મારી પણ લઈ જાઓ, બરાબર? તમને એવું નહીં થવું જોઈએ કે ભાઈ આ આ તમે આક્ષેપો કરો કે આ પોલીસ ખોટો ખોટો લઈને આવે ને ખોટો ખોટો અમને અમારા ઘેર આવે એમ.
હું તમને શું કહું, આ હું જે કહું છું ને ખોટો ખોટો, એ તો હકીકત છે.
હાજી. હા,
આ અત્યારે હું જે નહીં જતો એ કેમ નહીં જતો એ તમે જાણો છો? પંડવા પોલીસને બાલાસિનોર પોલીસ બે હજાર દસથી ત્રણ ચાર વખત અત્યાર સુધીમાં ધરપકડ કરીને મને ત્યાં લઈ ગઈ દાહોદમાં.
બરાબર, બોલો. હા, બરાબર.
અને એક વખત તો છવ્વીસ દિવસ સુધી નાખી મેલ્યો છે દાહોદ કોર્ટે, જામીન નહીં આલ્યા દાહોદ કોર્ટે.
બરાબર.
તો મેં એની પાસે તમામ ડોક્યુમેન્ટ્સ માગ્યા છે કોર્ટ પાસે કે મારી ધરપકડો કરી શેના આધારે કરી, મને બજવેલા બજ ઇસ્યુ કરેલા, પોલીસે બજવેલા, બજીને પરત આવેલા સમન્સો બેલેબલ, નોન બેલેબલ, એ તમામની મને નકલો આપો, બરાબર?
બરાબર. હા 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 હા
અને આટલી વખત આટલી આટલી વખત મારી જે ધરપકડો થઈ છે એનો જે કંઈ નિભાવાતો દફતર છે, કોર્ટ નિભાવતી હોય, જેલ નિભાવતી હોય, પોલીસ સ્ટેશનો પર જે કંઈ દફતરો નિભાવાતા હોય એ તમામની મને નકલો આપો.
બરાબર. બરાબર. બરાબર.
આ નકલોના મેં રૂપિયા પણ ભરેલા છે, છતાં નથી આવતા.
હં હં હા
આની રજૂઆત સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટમાં પણ મેં કરેલી છે.
બરાબર.
એટલે એ લોકોનું ત્યાંથી પ્રેશર છે કે આને ગમે એમ લાવીને આને સમજાવીને કે જે રસ્તો થાય એ પણ આને દબાઈ દો એમ. એટલે આ તો દબાઈ દેવા માટે એવું લખ લખ કરે છે.
પણ આ તો કોર્ટે લખ્યું ને રમણભાઈ.
હા હા, એ કોર્ટે એ હું તમને એ તો કહું છું કે એ જજના વિરુદ્ધમાં પણ મેં લેખિત લેખિત કરેલા છે.
હા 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 હવે આ તો સારું હું અમારે તો કોર્ટ છે, કોર્ટ લખે એટલે એને અમારે પાલન કરવું પડે, બરાબર?
હા હા, એ એ તો હું કહું છું.
એ ખાટું ખોટું કે હા ખોટું હોય કે સાચું હોય એ તો તમારે તમે જ જાણતા હોય ને.
અત્યારે તો અત્યારે તો તમારી પાસે આવ્યું હશે ઓલરેડી, સાચું છે એ.
હા હા
એટલે એ તમે એને કાયદેસર કાર્યવાહી કરતા હોય તોય હું તૈયાર છું, અને એમ કે ભાઈ એને તમે તમારી રીતે રદ કરાવી આવો તો એ ભાઈને જોડે મોકલી આપજો, બરાબર? એટલે હું ધરપકડ માટે જ તૈયાર છું, બરાબર?
ર રદ રદ હા, રદ એટલે રદ એટલે તમે કોર્ટમાં જઈને રદ કરાવી આવો ને એ પાવતી મને રજૂ કરો તો થઈ જાય એમ. બીજું તો એ જ હોય એની પ્રોસેસ તો.
હા, બીજું કોઈ ના હોય?
હે,
સારું, એ ભાઈ જોડે મોકલો. અને બાલાસિનોરનું કંઈક આવ્યું છે કે
બાલાસિંદુરનું જ છે ને, આપણે બાલાસિંદુરથી આવે એટલે મને આલે, મારા કાર્યક્ષેત્રમાં જે આવતું હોય.
નહીં? બાલાસિનોર કોર્ટનું પણ છે એમ પેલો ભાઈ કહેતો હતો મને.
ના, એ બે બંને બાલા આપણે કંઈક દાહોદ કોર્ટનું છે, બીજી ચીફ જ્યુડિશિયલ કોર્ટનું છે.
હા,
બરાબર.
એક જ કોર્ટનું છે દાહોદ એકલું, બાલાસિનોર કોર્ટનું નહીં.
હા, ના નહીં નહીં.
હા હા હા, તો મોકલી આલો એ ભાઈ જોડે.
ના, પણ આ તો વોરંટ તો અપાય નહીં ને, સમન્સ હોય તો આપી દઈએ, પણ વોરંટ એટલે એને બજવણી કરવી પડે, કાં તો પકડીને રજૂ કરવા પડે, કાં તો તમે તમારી રીતે કેન્સલ કરીને મને પાવતી આપો, કે પછી હું આટલા વખત ધક્કો મારી આપું, બરાબર, કે ઘરે હાજર નહીં એમ બે ત્રણ જવાબ લખીને મોકલી આપું.
હા હા, બરાબર.
એ એની પ્રોસેસ છે.
હા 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 હા, તો પછી તો હું તો એમને એમ તો રદ કરાવવા હું કામ જાઉં? કારણ કે મારી પાસે કોઈ એવિડન્સ છે નહીં, મને વોરંટ છે એવું મને શું ખબર પડે?
હા, વોરંટ વોરંટ પકડ વોરંટમાં તો આપ મળો તો પકડીને તમારે મારા કોર્ટને રજૂ કરવા પડે. આ પ્રોસેસ છે, પ્રોસેસ છે.
હા, તો એ એ હા, તો એ કાર્યવાહી કરો પછી, બરાબર.
નહીં, આ તો તમને હું સીધી તમે માણસ તરીકે વાત કરું છું કે હું પોલીસ તરીકે નહીં કહેતો.
હા,
અને પ્રોસેસ એણે બજવવા બજવણી માટે મોકલ્યું હોય કે ભાઈ રમણભાઈને પકડીને અમારી સમક્ષ રજૂ કરવા, એ એણે કોર્ટે લખ્યું છે.
બરાબર. હા હા
એટલે અને એમ એ નહીં કરો તો તમે તમારા વકીલ મારફતે એને કેન્સલ કરાવો, એ પ્રોસેસ એની, બરાબર ને?
હા, એ તો મેં તો મેં મેં હાઈકોર્ટને ને એ કોર્ટને બધાને લખી દીધું છે કે અનધિકૃત સમન્સો ગેરકાયદેસર અને બેલેબલો અને નોન બેલેબલો કાઢવાની કોર્ટને શી જરૂર છે અને પોલીસને મોકલી આલવાની શી જરૂર છે, બરાબર?
હમ
અને મારી પાસે મારી પાસે રદ કરાવવાની પણ શી જરૂર છે?
ના ના, હા,
જાતે જ જેમ કાઢ્યા છે એમ રદ કરો. મેં એવું લેખિત કરી દીધું છે કોર્ટને, બરાબર.
એવું રમણભાઈ નહીં હોય, આ તો કોર્ટ અમને કે એટલે અમારે તો આનું પાલન કરવું પડે.
હા હા હા, તો મેં મેં પણ મેં પણ એ કોર્ટને ઉપલી અદાલતોને એ લેખિત મોકલી દીધું છે કે જેમ જે કોર્ટે જે જજે ઇસ્યુ કર્યું હોય એ જાતે જ રદ કરે, હું શા માટે રદ કરાવું?
હા હા,
બરાબર? તો તમારી એ મેં જે ટપાલ મોકલી છે એની નકલ જોઈતી હશે તો એક બે દિવસમાં મળી જશે.
ના ના, નકલો હતી એ તો અમે પેલી તમે મોકલેલું હોય, પણ એ બધું તમે આ કોર્ટ તમે તો આક્ષેપો કર્યા કે મારી વિરુદ્ધમાં ખોટા કેસ કર્યો અને આવું છે ને તેવું છે ને એ આપ હા હમ
હા, તો ખોટો જ છે, ખોટો જ છે, ખોટો જ છે. અને કોર્ટમાં હું તમને કહું, અત્યાર સુધીમાં એક પણ બેલેબલ, એક પણ એક પણ સમન્સ નોન બેલેબલ કે કોઈ પણ પ્રવૃત્તિ થઈ નથી. વત્તામાં કોર્ટે કેસને ચાર્જ ફ્રેમ નથી કર્યો, પ્લી નથી ભરી. કોર્ટમાં તમે જુઓ તો તારીખો પણ ઉલટ સુલટ. પચીસ તારીખની મુદત હોય, પચીસ તારીખે સાંભળ્યા પછી માનો કે જૂન પચીસ તારીખે સાંભળતા હોય અને સાંભળ્યા પછી પાછા મે આગલા અગાઉ મહિનાની અગિયાર તારીખ તો આપી દેતા હોય છે.
હમ
એટલે જૂનમાં સાંભળ્યા પછી તું આગલા મહિનાની તારીખ કઈ રીતે વાર?
ના ના, એ તો કોર્ટની એ બધી, હા, એ તો કોર્ટનો,
એ હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટને પણ અમે સવાલો કરેલા છે કે આ જજ કઈ રીતે ચલાવી રહ્યો છે કેસ?
બરાબર. આ તો કોર્ટે કોર્ટે મોકલ્યું.
હા, એટલે એવો સમાધાનના બેઝ ઉપર બેઠેલો છે કે આ ભાઈ મારી પાસે આવી જાય તો આની પર આપણે સમાધાન કરી દઈએ.
અમે તો અમે
તો મારા વકીલો લઈ લઈને જ જતો હતો, પણ સમાધાનના મેં કોઈ રસ્તા જ નહીં કર્યા.
હા
હું સમાધાન કરવા માગતો જ નહીં. અને આ જે કંઈ નકલો મેં માગી છે એ નકલો મને આપો, પછી હું મારા વકીલ સાથે હાજર રહીશ, એવું મેં લેખિત પણ આપી દીધેલું છે. મેં એને પૈસા પણ ભરી દીધેલા છે નકલોના. છતાં નકલો આ શું છે કે અનધિકૃત બધી કામગીરી કરેલી છે, એટલે નકલો આલે તો એવો મરી જાય છે, એટલે નકલો આલતો નહીં અને મને ત્યાં બોલાય બોલાય કરે અને પાછો આ રીતે પકડ વોરંટ ઇસ્યુ કરે, એ સારું ન્યાય કહેવાય?
હમ હમ
એવો જજ છે એટલે મન ફાવે એવું વર્તન કરે એવું થોડું ચાલે.
એ પણ તમારે તો રૂબરૂ આપણે એને રજૂઆત કરવી પડે ને એમ.
તો અરે આ રજૂઆતો થઈ ગઈ છે ને, લેખિત થઈ ગયેલા છે યાર, છતાં એવો મનમાની કરી રહ્યો છે. બોલો શું કરવાનું?
જો જો રમણભાઈ, આ તો સારું, અમને તો કોર્ટ મોકલે એટલે, અને એણે ઉપર ઉપર હેડિંગમાં લખ્યું લખ્યું છે કે અત્રે સવિનય જણાવવા ઉપરોક્ત જણાવવાનું કે અત્રેની કોર્ટના ક્રિમિનલ કેસ નંબર એકાવન પંદર એકાવન બે હજાર દસ રાહુલ દાહોદ રૂરલ પોસ્ટે દસ ગુના નંબર દસ દસ અને આરોપી તમે વારંવાર બજવણી થતાં છતાં અત્રે હાજર રહેતા ન હોય અને જેથી નામદાર ઉચ્ચ અદાલત દ્વારા કેસ ઝડપી નિકાલ માટે કરવામાં તેમજ એ બધું લખ્યું એને અને આની બજવણી અવશ્ય કરવી એ એ રીતેનો ફોરવર્ડિંગ.
હા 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 વારંવાર વારંવાર બજવણી લખે છે એવો તે વારંવાર બજવણી થઈ છે. હા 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 પણ એવો એવો એમ લખતો કે વારંવાર બજવણી છતાં એમ લખે છે ત્યાં એક બજવણી તમારી પાસે આવતું હશે ને, તો તમે કેટલી બજવણી કરી?
હા હા ના સાહેબ, અમે તો આવ્યા અહીંયા તમારા ઘેર.
હા તો એવું કઈ રીતે એવું?
તમે પેલા અમારા કોન્સ્ટેબલ કોન્સ્ટેબલના વિરુદ્ધમાં અરજી કરી કે ખોટા ખોટા લખી લખીને મોકલાય, પણ એ તમે ગેરવ્યાજબી, મને બહુ ખોટું લાગ્યું.
હા એ ભલે તમને તમને ભલે લાગ્યું, હું હું તમને શું કહું છું, અત્યારે અત્યારે તમારી પાસે સાચા કાગળિયા આવ્યા છે ને તમે સાચી કામગીરી કરો છો, પણ અગાઉ જે આ પોંડવા ઓપીની પોલીસ હતી તમારી,
કોર્ટે મોકલ્યું એમાં આવે પોલીસ તો કોર્ટે મોકલ્યું એટલે અમારે પાલન કરવું પડે ને. હા, એ બોન્ડવાના મારા જ કોન્સ્ટેબલ હતા દીપક કુમાર, અને અરજીઓ કરેલી તમે કે ખોટા ખોટા કાગળો બિનઅધિકૃત કાગળો લઈ મને પોલીસ મારા ઘરે આવે છે, પણ એ રિયલી કોર્ટનું હતું, રિયલી કોર્ટનો સિક્કો હતો.
હા પણ કોર્ટ કોર્ટે મને જે ડોક્યુમેન્ટ્સ આલ્યા છે એમાં એ તારીખની એકેય મુદત કોર્ટના રોજ કામમાં છે નહીં.
હા, હવે એ એ એ તો આરા કોર્ટનું ફોલ્ટ ને.
હા તો પછી મારે તો શું કહેવાનું યાર, કોર્ટે આલ્યા એની શું ખાતરી?
હમ
કોર્ટે રોજકામ આલ્યું એમાં એક પણ તારીખ તમારો પોલીસ તમારો પોલીસ વાળો મારા ઘેર આવ્યો હોય ને એ એ જે તારીખે અને જે કાગળિયો લઈને આવ્યો હોય એ કાગળિયોની એક પણ તારીખ ત્યાં કોર્ટના રોજકામમાં મળતી નહીં.
ટપાલ ટપાલથી આવે એમ અમારા. હા હા હવે એ તો ટપાલ ટપાલથી ટપાલથી આવતું હોય ને, આ આ બી ટપાલથી જ આવ્યું છે.
કાગળિયો કઈ રીતે આવે? હા
બરાબર.
આ એ આ એ આપણે તો એનું રોજકામ જોઈશું ને તો ત્યાં આગળ આ આ ગેરકાયદેસર કાગળિયું જ લખીને મોકલી આલેલું છે, એના રોજકામમાં એન્ટ્રી નહીં હોય, એટલે પછી મારે તો પોલીસે જ ખોટો કાગળિયો આલે છે એવું જ કહેવું પડે ને, કારણ કે કોર્ટના રોજકામમાં કંઈ છે નહીં, એ તો ભાઈ તમારે પડકારવાનું યાર.
ના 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 ના, પોલીસને શું લેવા દે હવે? હા.
તમે સાંભળો, તમારી પાસે એવિડન્સ હશે, કોર્ટના સહી સિક્કાને એમ હશે જ એમાં.
હમ.
અત્યારે માનો કે આજની તારીખમાં તમે પકડ વોરંટ મને કહી રહ્યા છો, પકડ વોરંટ છે એવું તમે મને કહી રહ્યા છો.
હમ. હા.
હવે હું તો આ મૌખિકની રીતે હું તો લેખિત કરી જ દઉં કે મને આ રીતે પકડ વોરંટ ઇસ્યુ કરેલું છે કોર્ટે.
હા.
હવે ઇસ્યુ કર્યું છે કે નથી કર્યું, આવું ત્યાં જઈને રોજકામ માગે, રોજકામમાં એની એન્ટ્રી ના હોય, અમે તો કશું કર્યું નથી.
હા. હવે આમાં નીચે નીચે ડીજે ડીજે રાજપૂત, બીજા additional chief chief judicial magistrate Dahod, બરાબર?
હા હા, ડીજે રાજપૂત હું ઓળખું છું.
હમ.
હા, બરાબર.
બે આવ્યો. હા, એક અમારે ડાયરેક્ટ એને.
પણ એના રોજકામમાં ના હોય એમ, રોજકામમાં જોઈએ તો ના મળે.
હા. તો અને હવે શું કર્યું એમ કહો.
હવે એ તો તમને જેમ અનુકૂળ આવે એમ કરો, બરાબર.
તો આમાં તો મેં પ્રોસેસ શું હોય, તમે આવી જતા હોય તો આપણે જઈએ જોડે એક દિવસ.
હા, પણ હું શું કહું છું કે હું એને રદ ના કરાવું.
હા.
એણે ઇસ્યુ કર્યું છે તો એને તો જઈને હું એને રદ ના કરાવું, એને લીગલી પછી જે કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી કર ભાઈ, બરાબર.
હા. હા, તો પછી આપણે મારા હાથે આવવું પડે તમને એમ તમારે.
હા તે આવું આવું ચાલો, તમે જ્યારે કહો ત્યારે.
તો નક્કી કહો હવે દસ અગિયાર તારીખે તો આપણે દસ તારીખે જઈએ. તમે કહેતા હોય તો, નકર હું તો વગર બજે મોકલી આલું કે ઘરે હાજર નથી એમ કરીને, બરાબર? આ તમારી ફુરસદે કહું છું હું, કંઈ એમ તમે એમ કે આ પોલીસ તો ખોટો ખોટો લઈને આવે ને આમ હે ને તેમ હે, તમારા મનમાં એવું ગ્રંથિ હોય તો.
ના ના, હું હું તો તમને શું કહું છું કે મેં ના કીધું કે મેં એમનો રોજકામો જે મંગાવેલો છે ને એમાં આ બધી તારીખો હોતી નથી, બરાબર.
હા. હા. તો આપણે તો શું કર્યું કહો, તમે કહો એમ કરીએ.
સારું, હવે તમે એક કામ કરો, એને મળી ન આવતા ઘરે ન હોય અને પરત કરેલ છે, બરાબર, એ રીતે મોકલો. ફરી એવું શું કરે છે એ જોઈએ, બરાબર.
હા.
અને પછી આપણે હાજર થઈએ તો, અને પછી જામીન નથી હાલવા, એવું શું કરે એ જોઈએ આપણે, બરાબર.
હમ.
આ એક એમ તકાલ લે, હજુ એને સુધારવાની તકાલ લે આપણે, બરાબર.
ઓકે ઓકે તો તમારા ફેમિલીનો કોઈનો જવાબ લખી દઈએ કે ભાઈ ઘરે નહીં ને અમદાવાદ બાજુ રહે છે, એવો એક બે નિવેદન લખી દઉં, બરાબર ને?
હા હા, ના, અમદાવાદ ગયેલા છે અને હજુ ઘરે આવેલા નથી, અને અગિયાર તારીખ અગિયાર તારીખ સુધી ઘરે આવે એમ નથી એવા સમાચાર મળેલા છે.
આવેલ નથી. હા.
એમ શેરો મારીને મોકલી દો, બરાબર. હા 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 હા, ચાલો.
ઓકે ઓકે ઓકે.
હવે આ પંદર એકાવન ક્રિમિનલ કેસની વિગતો જોતો આ કેસનું જજમેન્ટ બાર એક બે હજાર સોળમાં આપવામાં આવેલ છે. વળી આ કેસમાં ફરિયાદી શ્રી સરકાર છે, જ્યારે આરોપીઓ એકથી ચાર સુધીના બતાવેલ છે. સરકારી વકીલ અને આરોપીઓના વકીલ પણ દર્શાવેલ છે. આમ આ કેસનું જજમેન્ટ જોતો, વાંચતો, વંચાણે લેતો અમો રમણભાઈ ધનાભાઈ માયાવંશી આ કેસમાં ક્યાંય સીધે સીધા કે આડકતરી રીતે પણ સંડોવાયેલ નથી, છતાં જે તે અદાલત અમારા નામે પકડ વોરંટ કેમ અને કેવી રીતે તૈયાર કરી પોલીસને અમારા ઘરે મોકલે અને આ કામગીરી ગેર ગેરકાયદેસર, ગેરકાનૂની અને ગેરબંધારણીય હોવા છતાં, પોલીસ સમક્ષ રજૂઆતો કરવા છતાં, તેમજ સરકારમાં પણ વારંવારની રજૂઆતો છતાં, તેમજ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ ગુહાર લગાવેલ હોવા છતાં ગુન્હા કરતી કોર્ટ અને પોલીસ સામે કેમ કાયદેસર ફરિયાદ દાખલ કરી ન્યાયિક કાર્યવાહી કરી ગુન્હા કરતી કોર્ટ અને પોલીસને દંડિત કરવામાં કરવાનું કેમ ટાળવામાં આવી રહેલ છે? ક્રિમિનલ કેસ નંબર પંદર એકાવનનું જજમેન્ટ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અમારી ક્રિમિનલ કેસ નંબર પંદર એકાવનમાં ખોટી ધરપકડ કરવાના અક્ષમ્ય ગુન્હા દાહોદ કોર્ટ અને પોલીસ આચરી રહેલની જાણ થતાં અમોએ ગુજરાત હાઈકોર્ટમાં લેખિત રજૂઆત કરેલ કે દાહોદ કોર્ટ અને પોલીસ મરણિયા બની તથા હાઈકોર્ટના તથા કોર્ટના ગુન્હાઓ અને પોલીસના ગુન્હાઓને દબાવવા કોઈ પણ ભોગે અમારી સાથે સમાધાનો કરાવવા ખોટા પકડ વોરંટ ઇસ્યુ કરી પોલીસને મોકલે છે અને ધરપકડ કરી જેલ હવાલે કરી રાખી અત્યાચારો ગુજારી ખોટા આધાર પુરાવા તૈયાર કરવા સતત બાનમાં રાખવા વધુ ગુના આચરી રહેલ છે. જેથી ખોટા ક્રિમિનલ કેસમાં અમારી ધરપકડ કરવામાં આવશે તો અમો જામીન આપીશું નહીં. અમારી જાણ બહાર કોઈ જામીન થશે તો અમોને મંજૂર નથી અને અમારી ખોટા કેસમાં ધરપકડ થશે તે જ સમયથી અમો આમરણ ઉપવાસ શરૂ કરીશું. જે અંગેની લેખિત દાદ ફરિયાદ જે તે સમયે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કરી ચૂકેલ છીએ, જે અરજી ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અમે લેખિત અરજી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આપેલ હોવા છતાં ખોટા ક્રિમિનલ કેસમાં છેક દાહોદથી એલસીબી પોલીસ મારા ઘરે પોંડવા, તાલુકો બાલાસિનોરમાં આવી રાત્રિના બાર કલાકે મને ઊંઘતો ઝડપી પાડી પકડ વોરંટ છે, જેથી અમે ધરપકડ માટે આવ્યા છીએ. તો મેં પકડ વોરંટ મોગેલ, જે મને આપેલ. મેં પકડ વોરંટનો વીડિયો તથા આવેલ પોલીસનો પણ વીડિયો બનાવેલ, જેથી વિડીયોમાં અગિયાર એકાવનનો પકડ વોરંટ છે તે સ્પષ્ટ જોઈ શકાતું હોવાથી મેં મારી ફરિયાદ દાહોદ પોલીસને આપેલ કે દાહોદ એલસીબી ખોટા ક્રિમિનલ કેસ અગિયાર એકાવનમાં મારી ગેરકાયદેસર, ગેરકાનૂની અને ગેરબંધારણીય રીતે ધરપકડ કરી લઈ આવી દાહોદ કોર્ટમાં રજૂ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં નાખવામાં આવેલ છે. જે કેસમાં હું ફરિયાદી નથી, આરોપી નથી, સાક્ષી નથી, પંચમો પણ નથી. પોલીસ તરીકે ફરિયાદ મારા પોલીસ સ્ટેશનમાં નોંધી હોય તેવું પણ બનેલ નથી. હું પોલીસ અમલદાર બની આ ફરિયાદની તપાસ કરી ચાર્જશીટ સહિત તૈયાર કરી જે તે અદાલતમાં મેં મોકલી આપેલ પણ નથી. તેમજ આ કેસમાં સરકાર પક્ષે વકીલ તરીકે હું કેસ સરકારી વકીલ બનીને લડી રહ્યો નથી તથા આરોપી પક્ષે આરોપીનો વકીલ બનીને કેસ લડી રહ્યો નથી તથા મારી અદાલતમાં આ કેસ ચાલતો હોય તેવું પણ નથી, કારણ કે હું જજ પણ નથી. તો અગિયાર એકાવન નંબરના ક્રિમિનલ કેસમાં મારી ખોટી, ગેરકાયદેસર, ગેરકાનૂની અને ગેરબંધારણીય રીતે ધરપકડ શા માટે કરવામાં આવી તથા આ ખોટા કેસમાં ધરપકડ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ ધકેલી દેવામાં આવેલ છે? ક્રિમિનલ કેસ નંબર અગિયાર એકાવનનું જજમેન્ટ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.